હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં આવી ગયો છું ને એક જોરદાર વિડીયો લઈને. તો જોઈ શકો છો અમિતભાઈ હું કહે મારી જૂની સાયકલ હતી એ રિપેર કરવા મળ્યા છે. મેં ના પાડી છતાં એ કરે છે ને હકારવાનો શોખ શો એટલે, કારણ કે કાલે અરુણ આવ્યો હતો, મારો ફૂઈનો છોકરો, એ સાયકલ લઈને આવ્યો હતો કે એ કે મારે પણ હકારવી છે. તો એની સાયકલ તો તોડી નાખી છે શેન મેં, કારણ કે આવતો હતો તાર શેન તૂટી ગઈ અને અત્યારે એ ભાઈ રિપેર કરે છે. તો પછી ગામમાં લઈ જાય. અત્યારે જવાનું છે ફૂઈની વાડીએ, ના જોઈ કે ના કઈ રીતનું સીન છે, અંકિતને શું કરે. તો હાલો આપણે જઈએ વાડીએ. તો જો ફૂઈની વાડીએ પૂગી ગયો છું અને અંકિત રમાય ફ્રી ફાયર. તો નાનો એની પાસે વીએ, અમિત વીએ હોય એની પાસે. અંકિતભાઈ તો અહીંયા ધાબ ધબાટી કાઢે ફ્રી ફાયર રમે છે. તો તું શું કરો ફ્રી ફાયર? શું કરો લેશન ને તારે કઈ
પૂરું કરી નાખ્યું લેસન હતું.
પૂરું કરી નાખ્યું. તો અરુણભાઈ કાં આવી?
વાઘ કપાવે.
હાલો તો જાય વાડી બાજુ અંદર. વાડીમાં કઈ રીતની છે હું તમને બતાવું. ફૂઈની વાડી અંદર, વાડી અંદર પૂગી ગયો અને જોઈ શકો છો તમે કે આ મેળો એનો એનો છે. કાંઈ રાતે હોવું પડે, જાનવર ન આવે, રોજડા આવી જાય છે વાડી ઉપર. વાડીમાં તો બધી શું કહેવાય ખૂંદી નાખે છે. અત્યારે આ બકાલું છે બધું, વાલોળ ને વાલોળ છે, ગવાર બધું છે. આ છે એ વાલોળ છે. તમને બતાવું વાડીની સી ઓલી. તો વાડીમાંથી હવે નીકળીએ, કારણ કે આટો મારી મેં તમને બતાવી દીધી કે કઈ રીતની છે વાડી. અને જઈ હવે ઘર બાજુ પાછો. અમિતભાઈ કે મારે ફ્રી ફાયર રમવી છે, તો એને ફોન દેવો પડશે ઘડી ફ્રી ફાયર રમવા હતું. તો શું કહેવાય કે એને એનો ફોન હતો એ ચાર્જિંગમાં મૂકીને વી આવ્યો. તો આ ફોનથી હું શૂટિંગ કરતો હતો. તો એ એ ફોન તો હાલો એને હું બતાવું કે જો એ રમે છે ફ્રી ફાયર. તાર રમી કે હે?
હા,
ફોન તારો
આ રહ્યો. આઈફોનમાં બનાવવાનું છે.
આઈફોનમાં, આઈફોન એનો ફોન ઘરે મૂકીને વી આવ્યો. વાહ, તો અંકિતભાઈ ફ્રી ફાયર બતાવે છે. વાહ આઈડી. તો આ છે ગા ભેંસ. અને હા ભાઈ કે તમે તો ઘરે જોઈ નહીં હોય. તો આ રીતનું સીન છે કંઈક. તો હાલો તમને કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં. તો હાલો મળીએ આપણે આગળ. તો ફાઇનલી જો હું આવી ગયો છું રીલ ઉતારીને, અને આ બે છે એ દુકાને બેઠા હતા અને અંકિતભાઈ ફ્રી ફાયર રમતા ને અમારી ફૂઈની દુકાન છે. તો તમે જોઈ શકો છો અમે બે બનાવતા ઇન્સ્ટાગ્રામમાં રીલ. તો જે તમે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય તો ઇન્સ્ટાગ્રામની આઈડી તમને સ્ક્રીન ઉપર દેખાય છે. તો તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય તો ફોલો કરી નાખો.
તો અત્યારે ત્રણ હજાર ફેમિલી આપણી કમ્પ્લીટ થવા આવી ગઈ છે, તો જલ્દીથી ફોલો કરો, તો એમાંય સપોર્ટ બતાવો. અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો જો આ બનાવે માવો મીઠું, તો બસ ને
કમાઈ નહીં કે નાના ભાઈ.
અમિતભાઈ ધોળીને કે ધાણા કોઈની આવે ઓલે મફૈક્યો કરવાનું પછી અહીંયા આવી. તો એકલો નીકળી ગયો ઘરે, કારણ કે મમ્મીને જવાનું તો બકલ લેવા માર્કેટમાં, અને અમિતભાઈ છે એ ત્યાં ફ્રી ફાયરમાં ખોટે થઈ ગયા, અને હું જો એકલો ઘર બાજુ નીકળી ગયો છું, કારણ કે અમિતને કીધું કે એ કે મારે અત્યારે હજી નથી આવવું, તો હું કહું કાંઈ વાંધો લાલ હું અત્યારે જાઉં, ફોન કરું ત્યારે વી આવશે. અત્યારે જાઉં ઘરે, તો હાલો હું તમને મળું સીધો ઘરે જઈને જ. તે હું ઘરે આવી ગયો ફૂઈની વાડીએથી, અને અત્યારે વાગી ગયા છ. ને જો અમારે મહેશભાઈ આવ્યા હતા તો હીરાન કારખાનેથી કહીને, તો હું કહેવાય કે અહીંયા કૂતરી રમાડતા, કૂતરી રમાડતા હતો, એ કૂતરી રમાડતા હતા. હું કહું મારે થોડું કામ હતું મહેશનું, કહું કે અમિતને હીરામાં બેહાડવાનું છે કારખાનેથી, હું કહું પૂછાવજે તો અત્યારે મેળવશે તો હું એને વાતચીત કરી લઉં. અત્યારે જો હેરીમાં કોઈ દેખાતું છે નહીં. આ છે અમારી હેરી, આ છે અમારું કંઈક એટલું ઘર, આ જામુડો છે રાવણો. તો જોઈ શકો છો તમે કે તો હાલો વિડીયોમાં આજ તો કાંઈ બહુ ખાસ હતું નહીં, કારણ કે કાંઈ રજા હતી પણ ત્યાં જવાનો મેળ આવ્યો નહીં, નહીંતર બતાવત. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી અત્યારે હાંસ પડી ગઈ છે, અને જો અમિતભાઈ ડિસ્કો કરે છે, શું કરવા કરતા હોય તો નથી ખબર, પણ એ ડિસ્કો કરે છે. અને અત્યારે જવાનું છે સમનકાન ઓલે, ને આપણે શું કહેવાય ના બેસી ઘડીક ને મોજ કરીએ. તો હાલો જાય સમનકાન ઓલે. હાલો યાર, એ જો જો બસ ને ફોન પસાડ્યો છતાં પણ ડિસ્કો કરે. તો ફાઇનલી પૂગી જાય સમનકાની રૂમની અંદર, અને સમનકા તો નથી, એ વી દીવાબત્તી કરવા. જો અહીંની સ્પેશિયલ રૂમ. તો અમિતભાઈ ફોન ઘુમાડવા માંડ્યા ઊભો ઊભો હા બેસી ની રીતે, અને હું આરામ કરી. સમનકા આવે પછી ફિલ્મ ફિલ્મ જોઈએ અને મોજ કરી, ગેમ એમ રમી. આને હું શ્વાસ કોને ખબર જો હા આ કોને ખબર આ એને હું ડિસ્કો કરવાનો મળશું એટલે ડિસ્કો જ કરે. જો હા એમ કોણ ડિસ્કો કરે? અમારા અમિતભાઈ કરે છે. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે એક નવા ધમાકેદાર વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.